છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ૨૪નું ગહન વિશ્લેષણ. શીર્ષક: સાવિત્રી અને સામનનો સંગમ, ગુપ્ત જ્ઞાન, સર્વશ્રેષ્ઠ ફળ અને દ્વિતીય અધ્યાયનો નિષ્કર્ષ. પ્રસ્તાવના: વિદ્યાનું રહસ્ય અને તેનું સંરક્ષણ. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયમાં ખંડ 1થી 23 સુધી સામન વિદ્યા, ઉપાસના નું ગહન જ્ઞાન આપવામાં આવ્યું. ખંડ ૨૪માં આચાર્ય આ જ્ઞાનની સર્વોચ્ચતા અને ગુપ્તતા પર અંતિમ મહોર મારે છે. આ ખંડ એવા સમયગાળાનું પ્રતિબિંબ છે જ્યારે આધ્યાત્મિક જ્ઞાનને મૂલ્યવાન અને સંરક્ષિત માનવામાં આવતું હતું. ખંડ ૨૪નો મુખ્ય ઉદ્દેશ્ય સામન વિદ્યાને સાવિત્રી, ગાયત્રી સાથે જોડીને તેની શક્તિ વધારવાનો અને આ જ્ઞાનને માત્ર લાયક શિષ્યોને જ આપવાનો આદેશ આપવાનો છે. આ જ્ઞાનનું ફળ સામ્રાજ્ય, શક્તિ અને પ્રતિષ્ઠા છે. આઈ સામન અને સાવિત્રી ગાયત્રીનું દિવ્ય જોડાણ. ખંડ ૨૪નો સૌથી મહત્વનો ભાગ સામન વિદ્યા ને સાવિત્રી મંત્ર સાથે જોડવાનો છે. 1. સાવિત્રીનું મહત્વ. સાવિત્રી ગાયત્રી મંત્ર. વેદમાં ગાયત્રી મંત્રને સર્વશ્રેષ્ઠ મંત્ર માનવામાં આવે છે. તે પ્રકાશ, બુદ્ધિ અને ચેતનાના દેવતા સવિતાનું આહ્વાન કરે છે. પ્રકાશનું પ્રતીક. સાવિત્રી એ બ્રહ્મજ્ઞાનના પ્રકાશનું પ્રતીક છે. જ્ઞાનનો સ્ત્રોત. તે ઉપાસકને સત, સત્ય અને ચિત્ત, ચેતના તરફ દોરી જાય છે. 2. સામન બરાબર ગાયત્રીનું રહસ્ય. આ ખંડ શીખવે છે કે સામનનું ગાન કરવું એ સાવિત્રીના રહસ્યને જાણવા બરાબર છે. લય અને મંત્ર. સામન ગાનની લય અને તાલ, છંદો, ખંડ 9, સાવિત્રી મંત્રના અક્ષરોની સંખ્યા અને ઉચ્ચારણની શુદ્ધતા સાથે જોડાયેલા છે. ધ્વનિ અને પ્રકાશ. સાવિત્રી બુદ્ધિનો પ્રકાશ આપે છે અને સામન શાશ્વત ધ્વનિ છે. સામનની ઉપાસના દ્વારા ઉપાસક ધ્વનિમાં પ્રકાશ અને પ્રકાશમાં ધ્વનિનો અનુભવ કરે છે. સર્વશ્રેષ્ઠતા. સામનને સાવિત્રી સાથે જોડવાથી આચાર્ય સામન વિદ્યાની સર્વશ્રેષ્ઠતાને સર્વથા દૃઢ કરે છે. 3. ઉપાસનાનું ફળ, તેજ અને શક્તિ. સાવિત્રીના જોડાણને કારણે સામન વિદ્યાનું ફળ માત્ર ભૌતિક જ નહીં, પણ બૌદ્ધિક અને આધ્યાત્મિક પણ બની જાય છે. ઉપાસકને સૂર્ય જેવું તેજ અને તીવ્ર બુદ્ધિ પ્રાપ્ત થાય છે. 2. જ્ઞાનની ગુપ્તતા અને શિષ્યની યોગ્યતા. ખંડ ૨૪નો બીજો મહત્વનો ભાગ જ્ઞાનના પ્રસારણની મર્યાદા, ગુપ્યતાને સ્પષ્ટ કરવાનો છે. 1. ગુપ્તતાનો આદેશ. આચાર્ય અહીં સ્પષ્ટ આદેશ આપે છે: આ સામન વિદ્યાનું જ્ઞાન એવા કોઈને ન આપવું જેણે યોગ્ય તપ કર્યું નથી, જેણે બ્રહ્મચર્યનું પાલન કર્યું નથી અને જે ગુરુને યથાયોગ્ય દક્ષિણા આપી શકતો નથી.
મહત્વ: આ આદેશ જ્ઞાનને ગુપ્ત રાખવા માટેનો નથી, પરંતુ જ્ઞાનની શુદ્ધતા જાળવવા માટેનો છે. અપાત્ર વ્યક્તિને આ શક્તિશાળી જ્ઞાન આપવાથી તેનો દુરુપયોગ થઈ શકે છે. પરીક્ષણ: ગુરુને દક્ષિણા આપવી, તપ કરવું અને બ્રહ્મચર્ય પાળવું એ શિષ્યની શ્રદ્ધા, સંયમ અને યોગ્યતાનું અંતિમ પરીક્ષણ છે. આ વિદ્યાને ધારણ કરવા માટે આંતરિક શુદ્ધિ અનિવાર્ય છે. 2. લાયક શિષ્યના ગુણો. આ આદેશ દ્વારા લાયક શિષ્યના ગુણો સ્થાપિત થાય છે. તપ: શિષ્યમાં આત્મનિયંત્રણ અને સહનશીલતા હોવી જોઈએ, જેમ ખંડ 23માં શીખવાડ્યું. બ્રહ્મચર્ય: શિષ્યમાં સત્ય અને જ્ઞાન પ્રત્યેની નિષ્ઠા અને ઇન્દ્રિય સંયમ હોવો જોઈએ. ગુરુ પ્રત્યે આદર: ગુરુને દક્ષિણા આપીને શિષ્ય કૃતજ્ઞતા અને આદર દર્શાવે છે. 3. દ્વિતીય અધ્યાયનો અંતિમ નિષ્કર્ષ અને ફળ. ખંડ 24 એ સમગ્ર દ્વિતીય અધ્યાયનો અંતિમ સાર રજૂ કરીને તેના ફળની ઘોષણા કરે છે. 1. સામન દ્વારા સર્વશ્રેષ્ઠ ફળ. આ સામન વિદ્યાના જ્ઞાનનું અંતિમ ફળ ઐશ્વર્ય, શક્તિ અને સામ્રાજ્ય છે. સામ્રાજ્ય: અહીં સામ્રાજ્યનો અર્થ માત્ર ભૌતિક રાજ્ય નહીં, પણ આત્મિક અને બૌદ્ધિક શક્તિ પરનું સામ્રાજ્ય છે. સમગ્રતા: જે ઉપાસક સામનને જાણે છે તેને ભૌતિક સફળતા, અન્ન અને આધ્યાત્મિક મુક્તિ, અમૃતત્વ બંને પ્રાપ્ત થાય છે. 2. સામન બરાબર આત્મવિશ્વાસ અને નિયંત્રણ. સામન વિદ્યાનું અંતિમ ફળ ઉપાસકના જીવનમાં આત્મવિશ્વાસ, શાંતિ અને નિયંત્રણ લાવે છે. સંતુલન: આ જ્ઞાન મનુષ્યને જીવનમાં ક્યારેય ભૂલ ન કરવી અને સર્વત્ર સમતા જાળવવાનું શીખવે છે. આ જ્ઞાન પ્રાપ્ત કરીને ઉપાસક સંસારમાં રહીને પણ કમળના પાંદડાની જેમ મુક્ત રહે છે. આઈવી ઉપસંહાર: સામન વિદ્યાની પરાકાષ્ઠા. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ 24 સામન વિદ્યાના જ્ઞાનની સર્વોચ્ચતાને સ્થાપિત કરીને દ્વિતીય અધ્યાયની સમાપ્તિ કરે છે. આ ખંડ મનુષ્યને શીખવે છે કે 1. બ્રહ્મજ્ઞાન અમૂલ્ય છે. આત્મજ્ઞાન સર્વ ભૌતિક સંપત્તિ કરતાં વધુ મૂલ્યવાન છે અને તેનું સંરક્ષણ કરવું જોઈએ. 2. સામન એ જ સર્વ છે. સામન એ સાવિત્રીનો પ્રકાશ, ધર્મનો આધાર અને મોક્ષનું અંતિમ ફળ છે. 3. યોગ્યતા: જ્ઞાન મેળવવા માટે માત્ર બુદ્ધિ જ નહીં, પણ સંયમ અને શ્રદ્ધા અનિવાર્ય છે. આમ, દ્વિતીય અધ્યાયની સમાપ્તિ ઉપાસકને સર્વશ્રેષ્ઠ અને ગુપ્ત જ્ઞાન પ્રાપ્ત કરીને તેજસ્વી અને મુક્ત જીવન જીવવા માટે પ્રેરિત કરે છે.